હે રામ રામ.
રામ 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 રામ.
આ બાજુ આવો થોડા, આ બાજુ આવો. કુંડીએ શું કરો છો તમે?
આ ઓલપા બધું કામ કરીને હવે હાથ ધોતો હતો.
ઠે, હું તમને શું કહું છું, આ તમને એવું નથી લાગતું કે આ બધું ખોટું થઈ રહ્યું છે? હે, આ જુઓ બનેવીલાલ, હા તમારા મોટા ભાઈ છે, હા તમારા ભાભી, હા ઘરમાં આ ધાંધણિયા ધૂણાવે છે, તો તમે એની સામે બોલી નથી શકતા કઈ?
શેની વાત કરો છો?
હે,
એવું નથી રાજ, હું મારા ભાઈથી કે ભાભીથી બીતો નથી, પણ આ તો શું છે, પહેલેથી મારા ભાઈની સામે હું બોલ્યો નથી, એટલે હવે મારી જીભ નથી ઉપડતી, બીજું કાંઈ નથી.
વાત તમારી 100%ની છે, પણ જ્યાં અન્યાય થતો હોય ને ત્યાં બનેવીલાલ બોલવું પડે. પછી હગો ભાઈ હોય કે બાપ હોય કે ભાભી હોય કે માં હોય, હાસુ તો હગા બાપની કહેવાય. કહેવા તો તમે સાંભળી છે કે નહીં?
એ તારી વાત તો હાચી છે, પણ આમાં એવું છે ભાઈ, આટલા વર્ષોથી અમારા ઘરમાં હું એક નહીં, અમારું આખું ઘર આ ભાઈ ને ભાભીનું પડ્યો બોલ ઝીલે છે. એટલે
તમે કહો એ બધી વાત હાચી છે, આપણા વડીલ છે, આપણે એનો આદર કરવો જોઈએ, એની મર્યાદા રાખવી જોઈએ, બધી વાત હાચી છે, પણ ખોટી રીતે હેરાન કરે એનો તો કોઈ મતલબ નથી ને. હે, હા
હવે એનો સ્વભાવ એવો છે, તો પછી હવે અમે બધા એમ વિચારીએ કે ભાઈ એને સામું હું બોલવું.
જો હું તો તમને શું કહું, મારી બેન હોય ને એ કદાચ આ ઘરની મોટી વહુ હોય ને તો હું તો એમ કોઈને સામે બોલવું જોઈએ, ભલે ગમે હોય. એ એવું નથી, આ ઘરમાં છે ને ડખા થાય ને એ સારું ન લાગે. હા ગામમાં સોરે ને સોટે તમારી વાતું થાય છે, હે કે ભાઈ આ ફલાણા ભાઈના ઘરમાં તો રોજ કંકાસ ને કંકાસ હોય, હા સારું નથી લાગતું. હા મારી તો ફરજમાં આવે કે ભાઈ હું તમને શીખવાડું કે ભાઈ તમે આવી રીતે કરો. હે, આ તમારા ઘરમાં શાંતિ હોય ને તો અમારે શાંતિ, આ બેનું દીકરીઓ દુઃખી ન હોય ને એ અમારે જોવાનું હોય.
હવે રાજ, પહેલાં તું મને એ વાતનો જવાબ દે કે કદાચ એની સામું અમે બોલશું તો આ બધી વાત બધી શાંત પડી જશે કે વધારે વિફરશે? મને એ કહેતો.
જો હવે વાત વધારે વિફરે કે શાંત પડી જાય એ આપણી ઉપર છે, આપણે કેવી વાણીનો પ્રયોગ કરવો. હું તો એમ કહું કે એવું લાગે તો આખા કુટુંબને બેહીને સરખી રીતે બધી વાતચીત કરી લેવાય. હે
એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે અમે બધા ભાઈઓ નોખા થઈ જઈએ એમ ને?
જો મારો ઈરાદો તો એવો નથી, પણ હાસું કહું ને તો આ ઘરમાં રોજ ઝઘડા થતા હોય ને એની કરતાં નોખું રહેવું સારું. આ ખોટું નથી, હું એવું નથી ઈચ્છતો કે તમારો માળો વિખાઈ જાય, પણ જીવને તો શાંતિ હોવી જોઈએ ને. આ રોજ ઝઘડા કરવાનો શું મતલબ? તમે જ કહો, મારે કે વાત ખોટી હોય તો કહો. હે,
વાત તો તારી હાચી લાગે, પણ હવે મોટા ભાઈને સામું જિંદગી ભર હું કાંઈ બોલી નથી કહો, એટલે હવે બોલતા મારો જીભ થોડીક અસકાય, બીજું કાંઈ નહીં.
એ વાત તમારી 100%ની છે. જો હું કાંઈક બોલી ને તો એને એમ થાય કે હા પારકો થઈને અમારા ઘરમાં ઝઘડા કરાવે.
ના ના, એટલે એ તમારે ન બોલાય.
પણ કંઈક રસ્તો કાઢશું હવે.
જો મારી તો બેનને હારે છે, મારે તો વધારે પડતું ન કહેવાય. હે, અને એના સ્વભાવને હું સારી રીતે જાણું છું, એટલે મારે તમને સલાહ દેવી પડે કે ભાઈ તમારા ઘરમાં ડખા ન થાય ને એવું હું ઈચ્છું છું.
હવે રાજભાઈ, આ ડખાથી તો હું કંટાળ્યો છું. આ રોજ રોજના ડખા ચાલુ થાય ને ઘરમાં, એટલે ખાવાનો આમ કોળિયો મોઢામાં નથી જાતો. પણ કરવું હું હવે? આ મોટા ભાઈ ને મોટા ભાભી કોઈ દી ઊંચા અવાજે મેં બોલ્યા નથી એની સામું, તોય એને એમ ન થાય કે આપણે આ વહુને શાંતિથી રાખીએ, બધાને હળી મળીને રહીએ. ક્યારેક ક્યારેક તો મને એવું થાય કે આ બધું મેલીને ક્યાંક વયો જાવ.
હવે ઓલા જીયાબેનને બિચારાને પગમાં ખાપો વાગ્યો તો એ વાડીએ મોકલે. હે, લાખાને જેમ ફાવે એમ કે, ઓલી સોડી તમારા ભત્રીજાની વહુ એને જેમ ફાવે એમ કે. હા, આ સારું તો ન જ લાગે, પણ હવે આમાં શું કહેવાય, બધાના મગજ સરખા ન હોય. હવે એ વાતને પડતી મેલો. હા, તમે છે ને એકવાર એવું લાગે તમારા ભાઈ હારે બેહીને શાંતિથી વાત કરી લ્યો, એટલે આનું નિવારણ આવે. હા
ભાઈ અરે પણ કઈ રીતે હું વાત કરીશ?
હા, એવું હશે ને તો હું ભાઈ તમારા મોટા ભાઈને સમજાવી, બીજું શું હવે. હે
એ પાછું નહીં તમને કંઈક લેવા દેવા વગરનું કંઈક સંભળાવશે બે શબ્દો તો.
ભાઈ, તમારા ઘરમાં શાંતિ હોય તો બે શબ્દ હું સાંભળી લે. હવે એ વાત બધી મેલો. હું તમને શું કહું છું, પણ હું ખેતરમાં શું વાવવાના છો?
હવે મગફળીનો પ્લાન કરીએ છીએ, પણ હવે તો પછી તો બધું મોટા ભાઈના હાથમાં છે. મોટા ભાઈ કે કરવાનું થાય, વધારે આપણું તો કઈ હાલતું નથી.
હા, એ વાત હાચી. હા, ઓણ મગફળી કરો સારી વસ્તુ છે, કારણ કે ઓણ મગફળીનો ભાવ મને એમ છે રહે, કારણ કે 2 વર્ષથી આ મગફળી ઓછી થાય છે એટલે અસર તો છે જ તે, એટલે રહે.
હવે એ તો જે થાય એ ભાઈ જે નક્કી કરશે એ થાય. હાલો અત્યારે આપણે ઘરે ચા પાણી તો પી. હાલો,
હવે હાલો, હવે આવ્યા છે ચા પાણી કરતો હતો. હાલ.
હા હાલો, એ બાના તમારી બેનને મળાઈ દે.
કાળો, હા, હું ખાટલો લઈને ક્યાં જાશો?
અરે અરે દેવરાજભાઈ, આ વાડીએ જાતો તો ખાટલો લઈ.
પણ વાડીએ ખાટલાની જરૂર હતી, પણ તું હું કામ ઘેર લેવા આવ્યો? આ ઓલો દાડિયો છે આપણો અશોક, એને ન કહેવાય, એ ઘેર આવીને લઈ જાત.
દાડિયો અશોક, આ અશોક નું ગજુ છે, આપણા ફળિયામાંથી ખાટલો લઈએ કે
હા, કેમ ગજુ છે એટલે? અશોક કઈ નાનો છે, એ ઉપાડીએ કેવો નહીં?
ઈ તો ઉપાડીએ કેમ છે, પણ આ ઘરમાં વાવાઝોડું છે એ ઉપાડવા દે તો થાય ને.
કેમ હું છું છે પાછું?
શું થવાનું? આ તમે તો જાણો છો મારા ભાભી આ કોઈને ફળિયામાં ગરવા દે છે? આ તો હું કેટલી માથાકૂટ કરીને બાજીને લઈને આવ્યો ખાટલો. અહીંયા વાડીએ કઈ હેઠે થોડું હોય.
એ વાત તો તારી સાચી છે કે તારી ભાભી ની સામે કોઈ એનું ગજુ નથી, પણ કાંઈ વાંધો નહીં. હવે તું આવ્યો છો તો તું ખાટલો લઈને નીકળ. હવે અંદર જાઓ, વાવાઝોડું કેટલું આમ ફૂફાડા મારે છે ને એ જોવું તો ખરો.
ધ્યાન રાખજો, ઉડી ન જતા ફૂક કરશે ત્યાં.
હા ભાઈ હા, તું ખાટલો પકડ જા.
બહુ ભારે છે.
અશોકને સામો કહેજે આવીને લઈ જાય અડધેથી.
હવે એ હું ઠેઠ ઉપર આમ જોતા નથી.
હા હા જા.
હા.
કાળું કાળું હવે એટલી વાર છે ની આજે મૂકું નહીં આજે.
શું છે વળી પાછું?
હું છે આ તમારા હાથમાં જો ઘર હોય ને તો તા નળિયા બળિયા બધું ઉડી ગયું હોય કેદુનું.
એ બધી વાત જવા દે. આ કાળું હમણાં ખાટલો લઈને ગયો, એને તું ના પાડતી હતી ખાટલો લેવાની?
હઅન કેમ એટલે એને ખાટલો એના હાટુ લીધો છે?
કેમ? કેમ કે પારકો છે?
તો એને નથી આવડતું લેતા? એને હાથ પગ નથી દીધા ભગવાને?
પણ ઈ તો લેવા આવ્યો છો, તું નહોતી લેવા દેતી એમ કેતો થો ઈ મને.
પણ મારા ઘરની વસ્તુ હું એને શું કરવા લેતો? આજ ખાટલો માંગ્યો, કાલ તો કંઈક બીજી ચીજ વસ્તુ માંગશે, રૂપિયા માંગશે, ઘરેણા માંગશે તો હું દઈ દઉં?
અરે પણ તું સમજવાની કોશિશ તો કર, ઈ કોઈ પારકો નથી, મારો ભાઈ છે અને એનો અધિકાર છે આ ઘરમાં.
આ ભાઈ ભાઈ કરે તો બહુ ચગાવ્યો ભાઈને. ભાઈ ભલે રહ્યો તમારો, હું એક વસ્તુ નહીં અડવા દઉં મારા ઘરની, કહી દઉં તમને.
એલા બાપા તું શાંતિ રાખ ને. પણ હું આ અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? સારું?
હારું હારું, આવો બેહો બેહો. હાલ આમ મહેમાન હાટુ કંઈક પાણી બાણીની વ્યવસ્થા કર.
સેજલ, પાણી લઈને આવતો બેટા.
હું ભાઈ મજા છે ને? તબિયત પાણી હારા?
મારા તો તબિયત પાણી સારા જ છે, પણ આ તમારા ઘરનું વાતાવરણ બગડી જાય એવું નથી લાગતું તમને?
હા ભાઈ, વાત તો તમારી ખરી છે, પણ હવે એ બધું હાલો જવા દો ને. ઘેરે બધા કે મજામાં તો છે ને?
ઘરે બધા મજામાં છે, પણ હું અહીંયા છે ને આ ઠપકો દેવા આવ્યો છું. હા, મારી બેન જયાના પગમાં ખીપો વાગ્યો, હા તોય તે તમારા ઘરના એને વાડીએ મોકલે તો તમારાથી 2 મહિનાને કહેવાતા નથી.
રાજભાઈ તમારી વાત તો સાચી છે. આ જયાઓને પગમાં ખાપો વાગ્યો છે, એને ઘેરે આરામ કરવા દેવો જોઈએ. પણ આ મારી ઘરવાળી છે ને, એ તો તમને તો ખબર છે, થોડીક આકરા પાણી હશે ને, એટલે એને ઢળીને વાડીએ મોકલી છે. મેં એને ઘણી સમજાવી.
સો મારી વાત સાંભળો. હા છે ને આ ઘરમાં જેટલો અધિકાર એનો છે ને એટલો મારી બેનનો જ છે, કારણ કે મારી બેન આ ઘરની વહુવારું છે, એટલે કાંઈ બધું ઈ કે એમ ન થાય. મારી બેનની વાત એ માનવી જોઈએ. અરે હાજા માંદા માણસો ઘડીક આરામ કરવાનો દેવો જોઈએ.
બસ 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 બસ, બોલી લીધું તમે, બોલી લીધું. બેનના ઉપરા લઈને દોડી આવા. પેલા એટલી તો તમને સમજણ હોવી જોઈએ ને કે દીકરીના સાસરીમાં આપણે કોઈ જાતની દખલગીરી ન કરાય.
અરે પણ તું મારી વાત તો સાંભળી, ઘરના મહેમાન છે, મહેમાન હારે આમ ન બોલાય.
તમે કઈ બોલો માં ઘરવાળી આમ ઘરવાળી આમ, ઈ હું વાળી બધાની સામે મારી તમે હલકી હું કામ કરો છો?
હલકી કાંઈ નથી કરતા, આ તમારો જેવો સ્વભાવ છે એવું કરો છો. અને તમે શું કહો છો કે ઉપરાણું લઈને આવે, ઉપરાણું લઈને આવું જ ને. હા મારી બેન છે, કાંઈ પારકી નથી.
તો બેન હોય તો હું છે, તો બેનને ચાર ફેરા હું લેવા ફેરવા, ઘરમાં જ રખાય, કામ ન કરવું હોય તો.
સમજાવો, આ સમજાવો તમારા ઘરનાને કે બોલો જરા મર્યાદા રાખે. હું છે ને ખોટી રીતે ઉપરાણું લઈને નથી આવ્યો. હા મારી બેન દખમાં હોય તો કયા ભાઈને દુઃખ ન થાય?
એટલે તમે તમારી બેનના ઉપરાણ લઈને દોડાવ્યા એમ?
હા તો આવવું જ પડે ને.
પેલા તમારી બેન જોયું અહીં ખાઈ ખદોડીને કેવી રાતી રાણ જેવી થઈ ગઈ. તમારી બેનને અમે મારીએ છીએ, અમે એને દુઃખ દઈએ છીએ, કામ તો કરે છે અને તો બધાય કરતા હોય, પાસેર ખાતા હોય એ પાયણું ઝુલાવતા હોય.
અરે કામ તો બધાય કરતા જ હોય અને મારી બેનની મને ખબર છે. હા છે ને 20 વર્ષની કરીને મોટી કરી છે. મારા બેનના સ્વભાવની મને બધી ખબર જ હોય અને તમારો સ્વભાવ આખું ગામ જાણે જ છે.
ભાઈની વાત સાચી છે, તું થોડુંક સમજવાની કોશિશ કર. ઈ છે ને આ વહુના ભાઈ છે, એટલે એને એનું પેટમાં બળતું હોય એટલે એ કહેવા આવ્યા છે, એમને એમ નથી આવ્યા અહીંયા. એનો અધિકાર બને છે આ ઘરમાં આવવાનો.
બિલકુલ નહીં, દીકરીની હારીમાં બોલવાનો એને અધિકાર હક છે જ નહીં, હું તો એમ કહું છું.
અરે જો મારી બેન ને વળાવી છે, રૂપિયા લઈને કઈ વેચી નહીં, એટલે બોલોમાં જરા મર્યાદા રાખજો. અને મારી બેન ઉપર છે ને ખોટી રીતે ત્રાસ ન ગુજારતા, નકર મારાથી ખરાબ બીજો કોઈ નહીં હોય.
જો જો ચોખ્ખી ધમકી દેશે એનો ભાઈ. અરે એટલું બધું બેનનું પેટમાં બળતું હોય તો લઈ જાઓ તમારી બેનને ઘરે, અહીંયા નથી રાખવી અમારે, જોતી જ નથી.
હા તો લઈ જાય.
અરે પણ તું સમજ નહીં, એવું બોલાતા છે લઈ જાઓ તમારા બેન ને, એના બેન ને વળાવી છે. હા અરે વળાવી છે ને લઈ જવાનું કહેવાય? થોડુંક તો વિચાર કર, થોડુંક વિચારીને બોલ. આપણા વેવાય વેલા કહેવાય, એને યાર આવું ન બોલાય.
એને કઈ રહેવા દીધું છે વેવા વેલા જેવું કે વડીલની હામું ન બોલાય? આવા જ સંસ્કાર એની બેનને આપ્યા છે એટલે જ મારી હામું બોલે.
અરે સંસ્કાર અમારા હારા જ છે અને તમને ખબર હોવી જોઈએ કે તમારે બે વેલા કેમ બોલવું. અરે મારા ભાઈ તમે જરાક આને સમજાવો.
ભાઈ જો ભાઈ, હું છે ને એને બધું સમજાવી દઈશ, પણ તમે થોડાક ટાઢા પડો અને શાંતિથી બેહો અને ચા પાણી પીએ આપણે, પછી નિરાંતે વાત કરીએ.
અરે હું નિરાતે વાત કરે. હા મારી બેન જુઓ ભાઈ, હા તમારી બેન હશે છે કે નહીં? હા તમને એને દખ પડે તો તકલીફ ન થાય? અમને તકલીફ થાય. હું ગયો તો મારી બેનને મળવા, આ બિચારીથી હલાતું નથી અને તોય એને વાડીના ઢહડા કરવા મોકલો. આ જરાય જરા શરમ જેવું છે કે નહીં તમને?
હવે એક જરીક પગમાં ખાપો વાગ્યો છે એમાં તો આખું ઘર માથે લીધું. કઈ નથી દુઃખના ડુંગરા તૂટી પડ્યા એની માથે. હું આયા તમે ધોઈડાવ્યા, આટલું કોઈ કોઈમાં તમે ઉપરાણે દોડે, તમને શરમ આવી જાય? શરમ.
જો મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો, મારી બેનને ખોટી રીતે હેરાન કરશો ને તો એ હું સાખી નહીં લઉં. હું છે ને ખોટી રીતે તમને કહેવા નથી આવ્યો, જે હાસુ છે ને એ જ કહેવા આવ્યો છું. અરે તમારી દેરાણી છે, આ દેરાણી તો નાની બેન જેવી હોય. હા તમે છે ને તમારો પાવર આ ઘરમાં બતાવો છો ને એ હાવ ખોટું છે. અરે મારી સામે તમારા ધણીને જેમ તેમ બોલતા હોય તો મારી બેનને તમે હું નહીં કહેતા હોય?
ઈ તમારે મને કઈ શિખામણ દેવાની જરૂર નથી હો. મારા ધણીને હું જે કહેતો ઈ મારો ધણી છે, સમજાઈ ગયું? અને ધમકી તમે કોને આપો છો? કોને? મને?
ધમકી તમને આપું છું, એક વાર નહીં 17 વાર આપી.
આ ગૌરીબેન ને
મારી બેનને તકલીફ પડશે ને તો હું સાખી નહીં લઉં.
એમ નહીં, તમે છે ને માપે મેળે બોલજો, હું તમને કહી દઉં છું. અને તમારે કઈ કાલાવાલા કરવાની જરૂર નથી, સમજાઈ ગયું તમને? જેમ કાલાવાલા કરશો ને એમ તો માથે માછલા ધો એમ છે. અને હા, દીકરીના માવતર છે ને હંમેશા નીચા નીચા જ ગણાય, સમજાઈ ગયું?
હા અમે નિશા જ રહી, અમારે કોઈની ઉપર અવર નથી જવું. પણ મારી વાત સાંભળી લ્યો, તમે મારી બેનના જેઠાણી છો, એના હાહુ નથી, એટલે એની હાહુ થવાની જરાય કોશિશ નહીં કરતા. અને બે હાથ જોડીને કહું છું, અને ભાઈ તમને તે જો મારી બેનની આંખમાં તમારા લીધે આહુડું આવશે ને તો જોયા જેવી થાય, આ વાત યાદ રાખજો.
એ ધમકી કોને દો? ધમકી દેતા હોય ને દેજો અહીંયા હો.
એક વાર નહીં, 17 વાર ધમકી દઉં છું. હવે મારી બેનને કાંઈ થયું ને તો હારા વાત નહીં રે.
હવે જાઓ જાઓ, જોઈ લઈશ તમારા જેવા અહીંયા કેટલાય જોયા.
એ બહેન થા, મારી માં, તું બહેન થા. આ હું તે આજરું છે, આ વેવા વેલામાં મારો ફજે તો હું કામ કરશો, હું એમ તને કહું છું.
ફજે તો તમે કરો છો મારો આખા હગાવાલામાં ને વેવાય વેલામાં. ખબર પડે છે કે નહીં તમને? આ માથું ધોળું થયું તોય તમને કઈ ભાન ન આવી?
એલા ભાઈ, તું જા, તું જા, હવે મને માફ કર, તું જા, જા અંદર જા.
જાઉં છું. આજ પછી કોઈની સામે મારી તમે છે ને હલકી કરતી નાની કહી દઉં છું.